નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ ગુજરાતીના લેક્ચરની અંદર હું Gopal Zapadiya easy education ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક મિત્રો ખૂબ જ અગત્યનો ટોપિક છે કે ગુજરાતીની અંદર ગદ્ય વિભાગ અને પદ્ય વિભાગ, આ બંનેની અંદર આ ટોપિક છે એ આપણને ચાર ચાર માર્કની અંદર જોડકા સ્વરૂપે પૂછાય છે. કેમાં? જોડકા સ્વરૂપમાં. દાખલા તરીકે છે અહીંયા લખ્યું હોય કે વૈષ્ણવજન અને અહીંયા લખ્યું હોય શીલવંત સાધુને, બરાબર? તો અહીંયા તમને જોડકા આપ્યા હોય, અહીંયા છે એ નરસિંહ મહેતા અને અહીંયા છે એ ગંગા સતી. તો આવા જોડકા છે એ ગદ્ય વિભાગની અંદર પણ ચાર માર્કમાં પૂછાય છે અને પદ્ય વિભાગની અંદર પણ આપણને ચાર માર્કની અંદર વિભાગ એ અને પદ્યમાં પણ વિભાગ એ ની અંદર, એટલે ટોટલ આઠ ગુણ છે. એ આજનો આ લેક્ચર જો આપણે વ્યવસ્થિત ધ્યાનથી જોઈશું તો આઠ ગુણ આપણા છે એ આ પરીક્ષાની અંદર છે એ સાચા પડે એમ છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનું આ સેશન. કે સૌપ્રથમ તો આપણે છે એ જે કોઈ પણ કાવ્ય હોય એ કાવ્ય અથવા તો એ પાઠનું નામ અથવા તો કોઈ એ લેખકનું નામ છે, એનો સાહિત્ય પ્રકાર છે અને એ શેમાંથી લેવામાં આવ્યું છે. તો શરૂઆત કરીએ તો સરસ મજાનું પેલું જ આપણું કાવ્ય છે કે જે કાવ્યનું નામ શું છે? તો કે વૈષ્ણવજન. અને આ વૈષ્ણવજન કાવ્ય આપણે આગલા લેક્ચરની અંદર ચર્ચા કરી છે, બરાબર? તો એના લેખક કોણ છે? તો કે નરસિંહ મહેતા, બરાબર? અને આ કાવ્યનો સાહિત્ય પ્રકાર શું છે? તો કે પદ છે એ આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે. શેમાંથી લેવામાં આવ્યું છે મિત્રો? તો નરસિંહ મહેતાના જે પદો છે, શ્રેષ્ઠ પદો, એમાંથી છે એ પેલું આપણું જે આ કાવ્ય છે વૈષ્ણવજન એ લેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો યાદ રાખજો કે આ નરસિંહ મહેતાનું ઉપનામ શું હતું? ઉપનામ શું હતું નરસિંહ મહેતાનું? તો કે આદિ કવિ અથવા તો આદ્ય કવિ તરીકે છે એ નરસિંહ મહેતા ઓળખાતા. સરસ. ત્યારબાદ બીજું જે છે એ પાઠ છે આપણો, બરાબર? તો એ રેસનો ઘોડો આ પાઠનું નામ છે. એના કવિ કો લેખક કોણ છે? તો કે વર્ષા અડાલજ છે એ આ રેસનો ઘોડોના લેખક છે. એનો સાહિત્ય પ્રકાર તો કે નવલિકા. અને શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે કોઈક વાર થાય કે માંથી છે એ આ સરસ મજાનો સંગ્રહ છે એ લેવામાં આવ્યો છે. ત્યારબાદ ત્રીજું કાવ્ય છે આપણું શીલવંત સાધુને, અને એમના લેખિકા છે ગંગા સતી, બરાબર? અને એનો સાહિત્ય પ્રકાર શું છે? તો કે ભજન. અને શેમાંથી લેવામાં આવ્યા છે? તો કે ગંગા સતીના ભજન ગંગામાંથી છે આ સરસ મજાનું ભજન છે એ લેવામાં આવ્યું છે.
ત્યારબાદ ચોથું છે એ ભૂલી ગયા પછી, જેના લેખક છે રઘુવીર ચૌધરી અને એનો સાહિત્ય પ્રકાર એકાંકી છે અને શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે ત્રીજો પુરુષમાંથી છે એ આ સરસ મજાનું ભૂલી ગયા પછી કૃતિ છે એ લેવામાં આવી છે. ત્યારબાદ પાંચમું કૃતિ જે છે આપણી, બરાબર, દીકરી. પાંચમી જે કવિતા છે એનું નામ છે દીકરી અને એના લેખક કોણ છે? તો કે અશોક ચાવડા. કોણ છે? તો કે અશોક ચાવડા, બરાબર. અને એનું ઉપનામ શું છે? બે દિલ. એનું ઉપનામ શું છે? બે દિલ. તો આપણે બંને નામ યાદ રાખશું. અશોક ચાવડા છે એ દીકરી કાવ્યના લેખક છે અને સાથે સાથે બેદિલ છે એ એનું ઉપનામ છે. આનો સાહિત્ય પ્રકાર શું છે? તો કે ગઝલ છે. શું છે? ગઝલ છે. અને શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે પગરવ તળાવમાં, એમાંથી છે એ આ સરસ મજાનું દીકરી કાવ્ય છે, ગઝલ છે, એ લેવામાં આવી છે. ત્યારબાદ છઠ્ઠું છે વાયરલ ઇન્ફેક્શન. એના લેખક છે ગુણવંત શાહ અને એનો સાહિત્ય પ્રકાર નિબંધ છે. મરો ત્યાં સુધી જીવોમાંથી આ સરસ મજાની કૃતિ છે એ લેવામાં આવી છે. ત્યારબાદ હું એવો ગુજરાતી, જેના લેખક છે વિનોદ જોશી, સાહિત્ય પ્રકાર એનો ગીત છે અને આ કોઈ સંગ્રહ કે એમાંથી ક્યાંયથી લેવામાં આવેલું નથી. અને એના પછી આઠમું ચેપ્ટર છે આપણું છત્રી, જેના રતનલાલ બોરીસાગર છે એ લેખક છે. કેવો નિબંધ છે? તો કે હાસ્ય નિબંધ છે અને ઓમ હાસ્ય નિબંધમાંથી છે એ આ લેવામાં આવ્યું છે. શેમાંથી લેવામાં આવ્યું છે મિત્રો? તો કે ઓમ હાસ્ય નિબંધમાંથી લેવામાં આવ્યું. બહુ સરસ મજાનો પાઠ છે. લેખક છે છત્રી લે છે, બસમાં ભૂલી જાય છે, એવું બધું છે, એ આપણે આગળ જોઈશું. ત્યારબાદ નવમો પાઠ છે આપણે માધવને દીઠો છે ક્યાંય, જેના કવિ છે હરીન્દ્ર દવે અને એનો સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત છે. શેમાંથી લેવામાં આવ્યું? તો કે વરસાદની મોસમમાંથી છે આ સરસ મજાનું ગીત છે એ લેવામાં આવ્યું છે. ત્યારબાદ દસમું છે ડાંગવનો અને, જેના લેખક છે મહેન્દ્રસિંહ પરમાર, સાહિત્ય પ્રકાર એનો નિબંધ છે અને રખડુનો કાગળ એમાંથી આ સરસ મજાની કૃતિ ડાંગવનો અને લેવામાં છે એ આવ્યું છે. એના પછી અગિયારમી કૃતિ છે આપણી શિકારીને, કલાપી દ્વારા છે એ આ સરસ મજાનું કાવ્ય સંગ્રહ છે એ લખવામાં આવ્યું છે. ઉર્મી કાવ્ય એનો સાહિત્ય પ્રકાર છે અને કલાપીનો જે કેકારવ સાહિત્ય છે એમાંથી આ લેવામાં આવ્યું. આ કલાપીનું મિત્ર પૂરું નામ પૂછે તો આપણને આવડતું હોવું જોઈએ. શું નામ છે એનું પૂરું નામ? તો કે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે એ એનું શું છે? તો કે પૂરું નામ છે. ત્યારબાદ બારમું ચેપ્ટર છે આપણું ચોપડાની ઇન્દ્રજાળ. શું નામ છે? તો કે ચોપડાની ઇન્દ્રજાળ. ચંદ્રકાંત પંડ્યા છે આ સરસ મજાના કૃતિના લેખક છે. સાહિત્ય પ્રકાર પૂછે તો આપણને ખ્યાલ હોવો જોઈએ મિત્રો કે આત્મકથા છે એનો સાહિત્ય પ્રકાર છે. શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે બાનો ભીખુ છે એમાંથી ચોપડાની ઇન્દ્રજાળ લેવામાં આવ્યું છે.
ત્યારબાદ તેરમું ચેપ્ટર છે આપણું વતનથી વિદાય થતા, જેના લેખક છે જયંત પાઠક અને સાહિત્ય પ્રકાર પૂછે તો શું આવશે? તો કે સોનેટ આવશે. અને શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે અંતરિક્ષમાંથી. સરસ મજાનો આ સોનેટનો સંગ્રહ છે જયંતીલાલ પાઠક દ્વારા વતનથી વિદાય થતા, શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે અંતરિક્ષમાંથી છે એ લેવામાં આવ્યું છે. ત્યારબાદ ચૌદમું ચેપ્ટર છે આપણું જન્મોત્સવ. શું નામ છે મિત્રો એનું નામ? જન્મોત્સવ છે અને સુરેશ જોશી દ્વારા છે એ લખવામાં આવ્યું છે. જેના સાહિત્ય પ્રકાર શું છે મિત્રો? તો કે નવલિકા છે અને ગૃહ પ્રવેશમાંથી આ સરસ મજાનો જન્મોત્સવ છે એ લેવામાં આવ્યું છે. ત્યારબાદ પંદરમું છે બોલીએ ન કાંઈ, જેના લેખક છે રાજેન્દ્ર શાહ અને એનો સાહિત્ય પ્રકાર શું છે? તો કે ગીત છે. શું છે? ગીત છે. અને શેમાંથી આ લેવામાં આવ્યું છે? તો કે શ્રુતિમાંથી છે એ આ સરસ મજાનો સંગ્રહ છે એ લેવામાં આવ્યો છે. ત્યારબાદ સોળમું છે ગતિભંગ. શું નામ છે મિત્રો? ગતિભંગ. મોહનલાલ પંડ્યા દ્વારા આ સરસ મજાનું કાવ્ય છે લખવામાં આવ્યું છે. સાહિત્ય પ્રકાર એનો લઘુકથા છે અને વિકલ્પમાંથી છે એ આ લેવામાં આવ્યું છે. ત્યારબાદ સત્તરમું ચેપ્ટર છે આપણો દિવસો જુદાઈના જાય છે. ગની દહીવાલા, આ એનું ઉપનામ છે. આ ગની દહીવાલા છે આ એનું શું છે? તો કે ઉપનામ છે. જ્યારે અબ્દુલ ગની દહીવાલા આ એનું શું છે? પૂરું નામ છે. તો આપણે ગની દહીવાલા અને અબ્દુલ ગની ગની દહીવાલા બંને આપણે યાદ રાખશું. આનો સાહિત્ય પ્રકાર ગઝલ છે અને મહેકમાંથી છે આ સરસ મજાની ગઝલ દિવસો જુદાઈના જાય છે એ લેવામાં આવ્યું છે. ત્યારબાદ અઢારમું ચેપ્ટર છે આપણું ભૂખથી ભૂંડી ભીખ. શું છે? તો કે ભૂખથી ભૂંડી ભીખ. પન્નાલાલ નાનાલાલ પટેલ દ્વારા છે એ આ સરસ મજાનું કાવ્ય લખવામાં આવ્યું છે. નવલકથા ખંડ એ આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે અને માનવીની ભવાઈમાંથી આ સંગ્રહ છે એ ટુકડો છે લેવામાં આવેલો છે. ત્યારબાદ ઓગણીસમું છે એક બપોરે અને રાવજી પટેલ દ્વારા આ લખવામાં આવ્યું છે. એનો સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત છે. અંગતમાંથી આ લેવામાં આવ્યું છે. ત્યારબાદ વીસમું કાવ્ય છે વિરલ વિભૂતિ અને આત્મા પ્રેરિત અપૂર્વજી દ્વારા લખવામાં આવ્યું છે અને ચરિત્ર નિબંધ છે એ એનો શું છે? તો કે સાહિત્ય પ્રકાર છે. ત્યારબાદ એકવીસમું આપણું કાવ્ય છે ચાંદલિયો. આ કેવું છે? તો કે લોકગીત છે. જો યાદ રાખજો, લોકગીતના ક્યારેય કોઈ કવિ હોતા નથી. લોકો વડે, લોકો દ્વારા અને લોકો થકી જે રચાયેલું ગીત હોય એને શું કહેવાય? લોકગીત કહેવામાં આવે છે. તમે સાંભળ્યું જ હશે ને, ઘણા બધા લોકગીત છે કે બરાબર? તો આ રઢિયાળી રાતમાંથી છે આ ચાંદલિયો લેવામાં આવ્યું છે. પેલું તમે સાંભળ્યું હશે, ચાંદો ઉગ્યો ચોકમાં ખાય. તો આપણા સરસ મજાના લોકગીતો છે જે આપણી પ્રાચીન પરંપરાઓથી ચાલ્યા આવે છે. ત્યારબાદ બાવીસમું ચેપ્ટર છે આપણું હિમાલયમાં એક સાહસ, જે જવાહરલાલ નહેરુ દ્વારા કે આઝાદી પછીના ભારતના પ્રથમ વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુ દ્વારા આ સરસ મજાનું હિમાલયમાં એક પ્રવાસ છે એ સંગ્રહ લખવામાં આવ્યો છે. એનો સાહિત્ય પ્રકાર પ્રવાસ છે અને મારી જીવનની કથા એમાંથી લેવામાં આવ્યું છે. આનું ટ્રાન્સલેશન કરવામાં આવ્યું છે મિત્રો, આનું ટ્રાન્સલેટર કરવામાં આવ્યું છે. કોણે કર્યું છે મને કોમેન્ટમાં તમે કહેજો. ત્યારબાદ ત્રેવીસમું, તો એની કૃતિનું નામ છે ઘોડી સ્વામીની ભક્તિની ઘોડી અથવા તો ઘોડીની ભક્તિ સ્વામી, જોરાવરસિંહ જાદવ દ્વારા લખવામાં આવ્યું છે. લોકકથાનો સાહિત્ય પ્રકાર છે અને લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી આ સરસ મજાની કૃતિઓ છે એ લેવામાં આવી છે. આમાં દુહા, મુક્ત અને હાઈકુ છે એ મિત્રો આપણે લીધેલું નથી. તો આ છે એ લેખકનું નામ, કાવ્યનું નામ, એનો સાહિત્ય પ્રકાર અને શેમાંથી લેવામાં આવ્યું છે. આ આપણે બાવીસ કે ત્રેવીસ જેટલા પાઠ છે એટલાને વ્યવસ્થિત રીતે જો આપણે એક વખત વાંચી લઈએ તો આપણા આઠ માર્ક છે એ કેવા થઈ જાય? રોકડા થઈ જાય. કેવા થઈ જાય? રોકડા થઈ જાય. આઠ માર્ક લેતા આપણને ક્યારેય કોઈ રોકી શકતું નથી. તો ધન્યવાદ મિત્રો, આશા રાખું છું કે તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું હશે.